હેલો મિત્રો, કેમ છો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મારું નામ છે મયુર અને મેં ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી હતી કે ને પતુભાઈ આપણે આપણા વિડીયોમાં હે ને કોમેન્ટ કરશે તો હું હે ને એમની જેવા હે ને યુટ્યુબમાં બ્લોગ બનાવીશ. તો ફાઇનલી એમની કોમેન્ટ આવી ગઈ હતી, એટલે હે ને આપણે ઇન્સ્ટા યુટ્યુબમાં હે ને આપણે બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધા છે. અને આ પહેલો બ્લોગ છે અને અહીં કે અમારું ટ્રેક્ટર છે. જો અમારો ભાઈ હે ને સાફ કરે. એ હરખું સાફ કરજો, પૈસા દેવાના તને.
તો
હરખું હરખું હરખું. જો જો, અહીંયા ડાઘ રહી ગયો, અહીંયા અહીંયા અહીંયા, બસ. અહીં કે છે ને અમારું પાણી હાલે છે ભીંડામાં. અહીં કે ભીંડો પણ વાયો છે.
સાયકલ ધોવે છે અને આમ બાપુ મોટરસાઇકલ ધોવે છે. મારા બાપુ ને મારા ભાઈ બે મોટરસાઇકલ ધોવે છે અને આ કણે હે ને કાકાનું મોટરસાઇકલ પડ્યું છે. એ રીતે ધોતા જ હતા, પણ અત્યારે ગયા આવી ગયું.
કહેતો તો ને કાકા મોટરસાઇકલ ધોવે, વે પાછા મોટરસાઇકલ ધોવા. ધોઈ નાખ્યું હોય તે
બાકી છે.
બાકી છે. તમને કહેતો હતો ને મિત્રો કે આપણે ભીંડો વાયો છે. આવી રહ્યો ભીંડો, દેખાડું તમને. અત્યારે છે ને કેરો જો એ છો, આ સેલો જ કેરો છે, સેલો જ તે, સેલો એટલે સેલો. ભીંડો કેટલા કેરા ખબર છે? એક, બે ને ત્રણ. ત્રણ કેરા ભીંડાના છે ને બે કેરા જાહેરના છે ને અહીં રહ્યું કાકાના છે સીણ્યા, અને ઓલી કોઈ રહ્યું છે ને બીજા કાકાનું છે જીરું છે, એમને એ પાકી ગયું છે, થોડાક દી એને ઉપાડ લેશે. હોય તો કેરો રહ્યો ને કેટલાક પગ્યો ખબર છે? આ એટલે કેરો પગ્યો છે. ઓલા પણ પગે એટલે બાપુને ફોન કરવાનો, એવું કંઈક છે ને ગોઠવ્યું છે. પછી બાપુની તો આપણે જવાના, મારા બાપુની તો જવાના છે કે કંઈક આપણા ગામમાં કંઈક છે ને અહીંયા જવાના છે, એટલે હું એક જ ઘરે છું. ફાફા કંઈક મારશે. ફાઇનલી કેરો તો પહોંચી ગયો છે, હવે જવાનું છે ઓલા પણ ડાટો ચડાવવા. પૈ દીધી છે જાહેર અને એને હોસ્પિટલ ખાતે ફેંકી વેળો છે. અને હે ને જવાનું છે કાકાનું એટલે હું વાળવા, નાકા વાળવા, એટલે કે એમના ઓલે જાહેર પાવા જવાનું થોડીક, એમનું પડું પાસે જ છે, તો અહીંયા જઈ ફટાફટ. અત્યારે હે ને કાકા અને મારા બાપુ અને બધા વયા ગયા છે ને. એક બીજું એક પરવું છે ને, અહીંયા થોડુંક કામ હશે ને, અહીંયા કંઈક તેડવા બેડવા આવતા હશે, અહીંયા જ્યાં છે બધાય. એટલે કે આ ઘરમાં હું એકલો જ છું. અને અત્યારે ને કાકાનો એને પાણી વાળવા વી આવ્યો હો. આ એક કેરો વાળીને ગયો જ ઘરે, પછી આ બીજા કેરો વાળો વી આવ્યો હો. હવે આ થોડોક કેરો સેટો છે અને પહોંચી જાય ને પછી વાળ નાખું. આપણે ખાલી પાવાનું છે ને આટલું આટલું અને આટલું મૂળ સડે ને તો આટલું પાવાનું છે. એવું લાગે ને તો બધું પાઈ દેવાનું છે. તો હે ને કન્ટિન્યુ બ્લોકમાં હે ને જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ કરવા ન કરી હોય તો. ફાઇનલી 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 આ આઠડીમાં છે ને પાઈ દીધું છે અને છે ને એની ઉપલી આઠડીમાં પાવાની છે, એ આઠડીમાં જાહેરાત પાવાની છે. અહીં ભીંડો છે પણ ઓલી કોઈ પાવાની છે, ભીંડો ને પાવાનો, જાહેર પાવાની છે. પાણી અત્યારે છે ને સડાઈ દીધું હીમાં.
પાવડો હાસન લઈ ગયો છો અહીંયા. ઓલા કેરામ ચડાવીને છે ને પાછો એ તો છે ને ઘરે, કેમ કે છે ને બધાને ઢોરાને છે ને નીંદ નાખવાની છે. આજ તો છે ને બધાને ઢોરાને આપણે જ હાંસવાના, એટલે મારે એકલાને હાંસવાના છે. બધાને નાખી દીધી છે નીણ અને છે ને આપણા ઢોરાને પાતો આવું. તગારું છે ને લઈ લીધું છે, પાણી નાખવું પડશે ને, પાછું કીને તગારું મૂકીને ખાલી ઊભું જ રહેવાનું છે. જોજો મિત્રો, આ જો વાલ ચાલુ ક્યાં ગયું ભર્યું, આ રહ્યું જો ભર્યું. હમણાં જોજો હો. પો હે.
तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
નથી પાણી પીવું લાગતું આને તો એ પણ. તો હે ને આને હે ને વાસળીને પાણી પી દેવી, પછી પાડાને પાણી પી દેવી, પછી પૂરું. હાલો હતી અહીંયા એ દેવી નીંદ નાખીને. નીંદ ને એવું એ બધું નાખી દીધું હે, બધું પૂરું થઈ ગયું છે. અને આજનો હે ને બ્લોગ અહીંયાને પૂરો કરવી, કેમ કે હે ને આ નાનો અમથો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દીજો. અને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તો આ નનકુડો નનકુડો જ બ્લોગ હતો, આવશે એની મોટો બ્લોગ આવશે. આ ખાલી ટેસ્ટિંગ માટે જ બ્લોગ ઉતાર્યો હતો. તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અહીંયા મારે હે ને તમારા સપોર્ટની જ જરૂર છે.